મોટી વિરાણી ગામે આવેલ આંગણવાડીમાં પ્રવેશ કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે આવેલ આંગણવાડીમાં પ્રવેશ કાર્યક્રમ યોજાયો, જેમાં દીપ પ્રાગટ્ય કરતા મહેમાનો તેમજ ગામના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં શાંતાબેન ચુડાસમાએ જણાવ્યું હતું કે વધુમાં વધુ નાના ફુલકાઓ આંગણવાડીમાં પ્રવેશ કરે તેવું જણાવ્યું હતું. સુપરવાઇઝર વીરુમતીબેન ભાનુશાલી, ઉપસરપંચ રતિલાલ સેંઘાણી, તલાટી સંગીતાબેન ઠક્કર, સ્મિતભાઈ તેમજ શિક્ષકગણ, ગામના આગેવાનો, વાલીઓ, આંગણવાડી વર્કર બહેનો શીલાબેન ગુસાઈ, સંગીતાબેન કટ્ટા, ભારતીબેન જોશી, હેલ્પર કૃષ્ણાબેન બળિયા, શિવાંગીબેન મકવાણા, પ્રવીણાબેન દરજી તમામ હાજર રહ્યા હતા. આ પ્રસંગની શોભા વધારી હતી તેમજ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. Report by Premji Baliya, Kutch Care TV News, Moti Virani.